નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા બિયારણો, ખાતરો, દવાઓ એના વિશે સંપૂર્ણ માહિતી આપું છું અને એના લીધે બધા જ ખેડૂતોનો, તમામ ખેડૂતોનો, આપણી સાથે સંકળાયેલા તમામ ખેડૂતોનો ખૂબ સારો અત્યાર સુધી અને હંમેશા લાભ જોવા મળે છે, બરાબર? તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા તમારી માટે એક સારી વેરાયટી લઈને આવી ગયા છે. એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. હમણાં હાલમાં 15થી 20 દિવસનું પ્લાન્ટેશન થઈ ગયેલું છે, તો એ કેવું હમણાં એનું જે છે એ કેવું છે આપણે જરાક જોઈ લઈએ. એનો છોડ કેવો છે એ જરાક જોઈ લઈએ અને એની વિશે થોડીક આપણે માહિતી લઈ લઈએ. તો વધીએ આગળના વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આ છે આપણા ગોલ્ડ કિંગ તરફથી આવતા HIMANI-31 એમ કરીને ભીંડાની વેરાયટી છે, તમે જોઈ શકો છો. અને આપણે જે પ્લાન્ટેશન થયેલું છે એ લગભગ 20એક દિવસ જેવા થઈ ગયા, બરાબર? તમે 20 દિવસના એના છોડ તમે જોઈ શકો છો અને આમાં સરસ ઉગી ગયા છે. લીલીમાં કે વ્હાઇટમાં કે એવી એકદમ ઓછી છે, એવું નથી કે વધારે, પણ એકદમ ઓછી છે. અને જર્મિનેશનમાં કંઈ પ્રોબ્લેમ નથી, સરસ જર્મિનેશન થઈ ગયા છે. ગેપ ના કે બરાબર છે, ગેપ એટલે ગેપ તો છે જ જેવો નહીં, એટલે જેમણે રોપેલું છે તે રીતે એમનું છે, બરાબર? તમે અહીંયા 3થી 4 પાતળીના સરસ વધી ગયા છે અને આવા છોડમાં 15થી 16 દિવસની અંદર તમે આપણું જે ખાતર હોય એ તમે આપી શકો. હું તમને ખાતરનો પણ વીડિયો બનાવું જ છું. પણ આજે એમ જોવા જઈએ તો હિમાની એ સારી વેરાયટી છે. ગયા વર્ષે પણ આપણે, મેં તો નહીં વેચી, પણ બીજા એગ્રોવાળાએ વેચેલી, મેં નથી વેચી, પણ ગયા વર્ષે વેચેલી. એને આપણે ફોટા જોયેલા છે ગયા વર્ષે. આ લગભગ તો જૂની, નવી કંપની નથી, આ જૂની જ છે, બરાબર? એવું નથી કે નવી કંપની આપણા માર્કેટમાં એવી નથી, જૂની કંપની છે, બરાબર? પણ આ મારે તમને જણાવવાનું એ છે કે આપણે અહીંયા હાલમાં વરસાદ ઘણો આવ્યો, લોકોએ ડાંગર કાપ્યું, તેમાં પણ વરસાદ આવી ગયો એટલે લોકોનું ડાંગર ખરાબ થઈ ગયું, પૂળિયા ખરાબ થઈ ગયા. નહીં આપણે ડાંગર વેચી શકીએ, નહીં આપણે ભાત વેચી શકીએ, નહીં આપણે પૂળિયા વેચી શકીએ, નહીં ચારા માટે આપણે પર કર્યું. હવે જે થયું તે થયું, નો ડાઉટ. પણ એમાં આપણે શું કરી શકીએ? પણ આપણે આજે HIMANI-31 જો તમારે બનાવવી હોય અને તમને થોડીક ફાઇનાન્સની પ્રોબ્લેમ હોય તો આવીને આપણે ત્યાં રૂબરૂ મળજો, મને મળજો, વિજયભાઈને મળજો, બિરસા મુંડામાં મને મળી લેજો, બરાબર? અને આપણે આમાંથી જેટલું અમે તમને મદદ કરી શકતા હોય એટલું અમે તમને મદદ કરીશું. ને આ જે નંબર છે 9574912726 અને આ જે વિજયભાઈનો નંબર છે, એ બંને નંબર પર તમે કોલ કરીને માહિતી લઈ શકો. અને મોટા ભાગે જો તમે રૂબરૂ મળો એ બેસ્ટ રહેશે કોલ કરવા કરતાં. આજે તમે સ્ક્રીન પર જે તમે વીડિયો જોવો છો, આજે આપણી દુકાન છે એપીએમસી માર્કેટ યાર્ડ VYARA, તાપી જિલ્લામાં જે આવી છે, ત્યાં તમે આવીને રૂબરૂ મુલાકાત કરો, જેથી તમે આના વિશે તમને રૂબરૂ અમે વ્યવસ્થિત સમજાવી શકીએ, વસ્તુ કેવું છે તમને ફોટા બતાવી શકીએ, જે ખેડૂતો બનાવેલો છે એના વિશે તમને માહિતી આપી શકીએ. એના થકી તમારું પણ પ્રોડક્શન સારું રહે, તમે પણ ખેતીમાં આગળ કરી શકો, બરાબર? અને તમારે જે કે હમણાં હાલમાં જે તકલીફ આવી છે, જે તમને ફાઇનાન્સમાં તમને પ્રોબ્લેમ પડી છે, ડાંગર આપણું ખરાબ થયું એમાં, તો એના થકી આપણે આના થકી આપણે રિકવર કરી શકીએ, પાછળનું ભુગતાન આપણે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આટલું જ મારે તમને જણાવવાનું હતું. હું આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળે છે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, લેવા આવો તો સબસ્ક્રાઈબ કરીને આવજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.